હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા ધાર્મિક વિડીયોમાં. મિત્રો, આજે આપણે કષ્ટભંજન દેવ એવા સાળંગપુરના હનુમાનજી મહારાજના દર્શન કરીશું અને તેમનો ઇતિહાસ જાણીશું. તો તમે અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો મારી સાથે આપણે જઈએ અને કષ્ટભંજન દેવ એવા હનુમાનજી મહારાજના દર્શન કરીએ. મિત્રો, સાળંગપુરમાં હનુમાનજી દાદાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં લોકોની તમામ પરેશાનીઓ દૂર થાય છે. સાળંગપુર ગામ બોટાદ જિલ્લામાં આવેલું છે, જ્યાં કષ્ટભંજન હનુમાનજીની મૂર્તિ છે, જે વિક્રમ સંવત 1905માં સ્વામિનારાયણ સંત ગોપાલાનંદ સ્વામી દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. આ મંદિરમાં 25 ફૂટ પહોળો સભાખંડ પણ છે. આરસના પથ્થરથી જે જડેલો છે. જે રૂમમાં હનુમાનજીની મૂર્તિ સ્થાપિત છે તેનો દરવાજો ચાંદીનો મઢેલો છે. સાળંગપુર હનુમાનજીના મંદિરનું સમગ્ર ભારતમાં ખૂબ જ મહત્ત્વ છે. અહીંયા લોકો પોતાના દુઃખ લઈને આવે છે, એટલા માટે જ અહીંયા હનુમાનજી મહારાજને કષ્ટભંજન દેવ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આજના લેખમાં આપણે કળિયુગના સાક્ષાત દેવ એવા હનુમાનજીના ખૂબ જ પ્રસિદ્ધ ધામ વિશે ઘણું બધું જાણીએ. મિત્રો, આ ચમત્કારિક મંદિરની સ્થાપના ભગવાન શ્રી સ્વામિનારાયણના અનુયાયી ગોપાલાનંદ સ્વામી દ્વારા કરવામાં આવી છે. એકવાર જ્યારે ગોપાલાનંદ સ્વામી બોટાદ આવ્યા ત્યારે તેના દર્શન કરવા માટે સાળંગપુરના દરબાર વાઘા ખાચર બોટાદ આવ્યા. ત્યારે સ્વામીએ વાઘા ખાચરને પૂછ્યું કે બધું બરાબર તો છે ને? ત્યારે વાઘા ખાચરે જવાબ આપતા જણાવ્યું કે 4-4 વર્ષથી સતત દુષ્કાળ પડવાના કારણે હાલની આર્થિક પરિસ્થિતિ સારી નથી. આ દુષ્કાળ વિશે સાંભળીને સ્વામીનું હૃદય પીગળી જાય છે અને વાઘા ખાચરને કહ્યું કે તમારી બધી જ સમસ્યાઓનું નિવારણ આવી જશે. હું સાળંગપુરમાં હનુમાનજીની એક એવી મૂર્તિ સ્થાપિત કરીશ કે જે તમામ પ્રકારની પરેશાનીઓ દૂર કરશે, જેથી તમારા તમામ કષ્ટો હંમેશ માટે દૂર થઈ જશે. તેમજ તેમના દર્શન કરનાર દરેક ભક્તોના કષ્ટ પણ દૂર થઈ જશે.
પછી સ્વામીએ પોતાના હાથે એક સુંદર ચિત્ર બનાવ્યું અને શિલ્પકારને આ ચિત્ર અનુસાર ખૂબ જ સુંદર મૂર્તિ બનાવવાનું કહ્યું. પછી વિક્રમ સંવત 1905માં આસો વદ પાંચમના દિવસે એક ખૂબ જ સુંદર મંદિર બનાવવામાં આવ્યું અને તેમાં હનુમાનજીની મૂર્તિ વિધિવત રીતે સ્થાપિત કરવામાં આવી હતી. ત્યારે સ્વામીજીએ જણાવ્યું હતું કે અહીં આવનારાઓના દુઃખ દૂર કરીને જગતના તમામ ભક્તોને ખુશ રાખો. આ ઉપરાંત હનુમાનજીએ એક સ્ત્રી સ્વરૂપમાં શનિદેવને પગ નીચે દબાવી દીધા હતા. તે જ પ્રસંગને દર્શાવતી મૂર્તિ સાળંગપુર હનુમાનજી મંદિરમાં બિરાજે છે. આ સાળંગપુરના હનુમાનજીના દર્શન કરવાથી દરેક ભક્તોના કષ્ટો આ હનુમાનજી મહારાજ હરી લે છે. મિત્રો, આ બોટાદ તાલુકામાં આવેલા કષ્ટભંજન દેવ એવા હનુમાનજી મહારાજના તમે ક્યારેય દર્શન ન કર્યા હોય તો એકવાર જરૂરથી પહોંચી જાજો, કારણ કે તમે ગમે તેવા તમારા કષ્ટો હશે, આ હનુમાનજી મહારાજના મંદિરની અંદર બેસી અને હનુમાન ચાલીસા બોલવાથી આ કષ્ટભંજન દેવ તમારા તમામ પ્રકારના કષ્ટો હરી લેશે. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.